નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો Nirbhay ન્યૂઝ. મારી સાથે વરિષ્ઠ પત્રકાર Naresh Thakkar સર જોડાયા છે. આજે ચર્ચા કરવી છે રાહુલ ગાંધીની. રાહુલ ગાંધી આજે ગુજરાતમાં છે અને ગુજરાતની અંદર અલગ અલગ લોકોને પણ મળ્યા અને એમાં પણ ગંભીરા બ્રિજના જે વિક્ટિમ્સ હતા તેમને મળવા માટે પણ બોલાવવામાં આવ્યા હતા, પણ તે પહોંચે તે પહેલા પોલીસ અને કોંગ્રેસના કાર્યકર્તાઓની પણ બબાલ થઈ ગઈ. રાહુલ ગાંધી આજે જિલ્લા અધ્યક્ષ જે નવા આવ્યા છે તેમને પણ સંબોધન કર્યું અને તેમની સાથે પણ ચર્ચા કરી. પણ આ બધાની વચ્ચે કોંગ્રેસનું ક્યાં છે સર? કોંગ્રેસ અત્યારે વર્ચસ્વની લડાઈની વાત કરવામાં આવે, વિપક્ષની વાત કરવામાં આવે તો કોંગ્રેસના નેતાઓ ક્યાં ઢીલા પડી રહ્યા છે ગુજરાતની અંદર અત્યારે?
જોવાની ખૂબી છે. રાહુલ ગાંધીએ પહેલા પડકાર પણ આપ્યો છે ભારતીય જનતા પાર્ટીને કે અમારી કોંગ્રેસની સરકારનું શાસન અને શરૂઆત એ ભારતીય જનતા પાર્ટીના ગ્રાઉન્ડ હોમ એવી ગુજરાતમાંથી થશે. અને આજે એમણે એક સ્ટેટમેન્ટ પણ આપ્યું છે કે ગાદી મેળવવાની ગંગોત્રી એ ગુજરાત છે. આ સૂત્ર એમણે આપ્યું છે એમના કાર્યકર્તાઓને.
હમ
પણ <clears throat> મૂળ પ્રોબ્લેમ અત્યારે કદાચ દિલ્હીમાં અને ઇન્ડિયા વર્સિસ ભાજપની અંદર રાહુલ ગાંધીનું બોલબાલા ચાલી રહી હશે, પણ એ ગુજરાતમાં કેટલા સક્સેસ જશે, કેટલા સફળ થશે. એ આવ્યા છે, એમના કાર્યક્રમો છે, આગળ બી અહીંયા અધિવેશન પણ મળ્યું, પણ એ પછી ગ્રાઉન્ડની અંદર જે કરંટ આવવો જોઈએ, કાર્યકર્તાઓની અંદર જે આશા અને ઉમ્મીદ. હા, એક કાર્યકર્તાએ કંઈ કકળાટ કર્યો છે, એમની સામે જાહેરમાં કીધું છે કે અમે જાન આપી દેવા તૈયાર છે, પણ એ જાનને મૂલવવા વાળા કે એનું વળતર લેવા વાળા નેતાઓ ક્યાં છે? સૌથી મોટો દુષ્કાળ જો કોંગ્રેસ પાસે કોઈ હોય તો એના મોટા માથા જેવા નેતાઓનો છે. એમની પાસે જે કંઈ હતું એ ભારતીય જનતા પાર્ટી લઈ ગઈ. લઈ ગયા પછી એમણે સેકન્ડ કેડર, આ સેકન્ડ કેડર નહીં ઊભી થવા પાછળનું એક ચોક્કસ કારણ છે ને ભૂતકાળમાં તો કોંગ્રેસ એના માટે એક જ જણને, એક જ વ્યક્તિને દોષ આપતી હતી અને તે સ્વર્ગસ્થ અહમદ પટેલ હતા. પણ સ્વર્ગસ્થ અહેમદ પટેલના ગયા પછી પણ રાહુલ ગાંધી એ કોંગ્રેસના બીજા નેતાઓએ ગુજરાતમાં સેકન્ડ કેડર ઊભી કરી છે ખરી. જે બે ચાર જણ હતા એ એ પણ એમને એવી ખબર હતી કે ભાઈ એ એમને વફાદાર નથી, એ બી ટીમ છે ભાજપની, તો એમની સામે પણ વિકલ્પ નથી ઊભા કર્યા. એક શક્તિસિંહ હતા તો શક્તિસિંહે પણ રાજીનામું આપી દીધું. આ બધી જગ્યા ઉપર રાહુલ ગાંધીએ ફિલ્ડ વર્ક કરવું પડશે કોંગ્રેસની ગુજરાતની એની અંદર. માત્ર જિલ્લા પ્રમુખોની નિમણૂક કરી દેવી, જિલ્લા પ્રમુખોને બોલાવવા, એમને ઉપદેશો આપવા, એમણે ત્રણ ચાર મુદ્દા આપ્યા છે કે આ કરો, પેલું કરો, ત્રણ મુદ્દાઓનું જ્ઞાન આપ્યું રાહુલ ગાંધીએ. અગત્યનું છે, એવું નથી કે નકામું છે, એમને ધ્યાન છે, કારણ કે ત્યાં એમની પાસે બી એક એનાલિસિસ ટીમ છે કેન્દ્રમાં કોંગ્રેસની, અને એ જુએ છે. એમણે બહુ સરસ વાત કરી છે કે ભાઈ કોંગ્રેસે જો ઊભું થવું હોય ગુજરાતની અંદર તો ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી જે ટ્રેન્ડ અને જે રીતે પ્રજાના હૃદય સુધી, માનસ સુધી ઘૂસી છે, એ કોંગ્રેસે પણ અપનાવવું પડશે. પણ ખાટલે મોટી ખોડ એ છે કે એવા માણસો, કાર્યકર્તાઓ કોંગ્રેસ પાસે છે ખરા? લાંબા સમય સુધી કોંગ્રેસ પાસે સત્તા ન હોવાનો હોવાના કારણે ગુજરાતમાં બીજે એકાદ બે ચાર સ્ટેટની અંદર કોંગ્રેસની સત્તા છે, શાસન છે, પણ એનાથી જોઈતું પીઠબળ એ આર્થિક હોય, માનસિક હોય કે શારીરિક હોય, કારણ કે રાજનીતિમાં ત્રણે ત્રણ બળ જો નથી હોતું તો એટલો વિકાસ કેટલું પ્રજાને અંદર એ ડેવલપ થઈ નથી શકતા. આ ખોટ છે કોંગ્રેસ પાસે. અને એ પરિસ્થિતિની અંદર એમણે કીધું કે ભાઈ શહેરી વિકાસમાં જાઓ, કારણ કે શહેરોની અંદર મતદાતાઓના મનમાં, હૃદયમાં ભારતીય જનતા પાર્ટીનું કમળ ખીલેલું રહે છે. એમણે કીધું કે મહાનગરપાલિકાઓ, તો ગોપીબેન ગુજરાતની પંદર મહાનગરપાલિકાઓ છે, કોંગ્રેસ ક્યાં છે?
હમ
મહત્તમ એટી નાઇન્ટી પર્સન્ટની અંદર ભારતીય જનતા પાર્ટીએ શાસન કબજે કરેલું છે. એટલે કોંગ્રેસને માટે લોખંડના ચણા ચાવવા જેવું પરિસ્થિતિ છે. એણે પહેલામાં પહેલા તો નેતૃત્વ ઊભું કરવું પડશે, અને ઊભું કરવું પડશે એટલે હવે આપણે તો અત્યારે એવું વાતો આવે છે કે ભાઈ ભાજપમાંથી કોંગ્રેસમાં આવે છે. હવે આ ગંગા કોંગ્રેસે ઉલટાવવી પડશે. અત્યાર સુધી જે પ્રવાહ ચાલ્યો અને ચાન્સીસ are there, કારણ કે સત્તાની ખેંચ તો કોંગ્રેસના નેતાઓને ભારતીય જનતા પાર્ટીમાં લઈ ગયા.
હમ
આપણે કીધું ને આગળ કે દર સાત ધારાસભ્યએ એક ધારાસભ્ય ભારતીય જનતા પાર્ટીમાં કોંગ્રેસનો છે. તો રાહુલ ગાંધી કોંગ્રેસનું મોવડી મંડળ કેન્દ્રનું હાઈકમાન્ડ કંઈક એવું પ્લાનિંગ કરે છે કે જે ગયા છે એમને પાછા લાવવા, પાછા આવે એવા છે, નથી આવે એવા, તો ભારતીય જનતા પાર્ટીની અંદર પણ બહુ વ્યાપક અસંતોષ છે.
હમ
દિલ્હીમાં જે ખેલ ચાલી રહ્યા છે એની અસર ગુજરાતમાં પડે તો ખરી, ગુજરાત જોતું તો હશે, પણ એ ગુજરાતના માઇન્ડમાં જે કંઈ રમતું હોય જનતાના માઇન્ડ મગજમાં, તો એને એનકેસ કરવું પડે. એ કેવી રીતે કરે છે?
હમ
માત્ર કાર્યકર્તાઓને પ્રોત્સાહન, પ્રેરણા, પ્રવચનો આપીને કોંગ્રેસ પુનર્જીવિત થશે? હા, એની પાસે ફાયદો છે કે એનું મૂળ છે. ગુજરાતમાં કોંગ્રેસે કેટલું શાસન કર્યું? એક સમય એવો હતો કે જ્યારે કટોકટીની અંદર કેન્દ્ર લેવલે લોકસભામાં કોંગ્રેસે હાર ખાધી હશે, પણ ગુજરાતની કેટલીક બેઠકો ઉપર બેન ઇમરજન્સી પછી પણ કોંગ્રેસ જીવંત રહી હતી. એ ગ્રાઉન્ડને એમણે સાફ સફાઈ કરીને એમાંથી કાર્યકર્તાઓને શોધીને એક ટીમ ઉતારવી પડશે. ગુજરાતમાં તમે મહિને પંદર દાડે આવો, એકાદ સભા કરો, જાહેર સભા કરો, આપણે સૂત્રો આપો, એનાથી નહીં. સૂત્રો તો ઇન્દિરા ગાંધી આપેલા વીસ મુદ્દાના કાર્યક્રમના, એ ચાલ્યા. પણ આજે તો આ બધું હવે સત્તાની સાઠમારીમાં એવું વલોણું વલોવાયું છે કે જો સત્તા નથી, રૂપિયો નથી, તો કાર્યકર્તાઓને એટલો રસ નથી. આ ભગીરથ કાર્ય રાહુલ ગાંધીએ ગુજરાતમાં કરવાનું છે.
હમ
સમાજ છે, આ જુદું જુદું એવું કીધું કે શહેરી વિસ્તાર આપણે જોઈએ છે, એમણે ક્યાં આગળ સભા કરી બેન, કયા વર્ગને આકર્ષવાની કોશિશ કરી? કેજરીવાલ આવ્યા, પશુપાલક સમાજને લીધું.
હમ
હવે રાહુલ ગાંધી આવ્યા, એ સમાજને લીધું. લો, ગૌપાલક સમાજની અંદર પણ ઘણી બધી કાસ્ટ, ઘણા બધા વર્ગના લોકો છે, એમને અન્યાય બી છે.
હમ
તમે જુઓ, ઠેર ઠેર અસંતોષ છે. પણ આપણા દેશની લોકશાહીની કમનસીબી કહો કે જે કહેવું હોય તે, એ પ્રજાને આકર્ષી નથી શકાતું. અત્યારે એ આકર્ષવાનું કામ જે બે ચાર ને વધારે નથી, આપ પાસે કોણ છે બેન?
હમ
ગુજરાતને કેજરીવાલમાં એટલો રસ નથી હોતો. ગુજરાતને એના બે ચાર પાંચ સપૂતો છે છે યંગ બ્લડ છે, તેજીલા તુખાર જેવા બે ચાર નેતાઓ છે, ચૈતર છે, ગોપાલ ઇટાલિયા છે, ઈસુદાન ગઢવી છે. ઈસુદાન ગઢવી તો મૂળભૂત પત્રકાર છે, પણ એ બે ચાર જણમાં રસ છે અને એ એમને ખેંચી શકે છે.
હમ
અત્યારે બધા જ ધમકી શું આપે છે? વિસાવદરવાળી કરીશું, ક્યાંય કોંગ્રેસવાળી કરીશું કે કોંગ્રેસને લાવીશું, એવું કંઈ છે? તો ખરો અધિકાર, ખરો વિશાળ વર્ગ પાયો પંજાનો કોંગ્રેસનો છે, પણ પંજાને ફરી પ્રજાના હૃદયમાં કેવી રીતે મૂલ્યવાન બનાવવું એના માટે રાહુલ ગાંધી અને આખી ટીમે બહુ જ પ્રબળ પુરુષાર્થ કરવો પડ્યો છે.
હમ
માત્ર આવું આવવું, મિટિંગો કરવી, હા કરો, યાત્રા કરો. યાત્રા સક્સેસ ગઈ હતી રાહુલ ગાંધીની, એ યાત્રાના પરિણામો પણ આપણને લોકસભામાં જોવા મળ્યા. તો ગુજરાતની અંદર કંઈક યાત્રા કરવી, શહેરી વિસ્તારોમાં કંઈક કાર્યક્રમો આપવા, ગ્રામ્ય વિસ્તારમાં કાર્યક્રમો આપવા.
હમ
હવે આ કેવી કેવા કાર્યક્રમો આપે છે બેન, જુઓ તો ખરા. કોઈ એક વ્યવસાયીને, કોઈ એક વ્યક્તિને ટાર્ગેટ કરી એનાથી તમે આક્ષેપબાજી કરીને કે બેન આવેદનપત્રો આપવાથી પ્રજા ભરવાઈ ખરી, ખેંચાઈ ખરી?
બિલકુલ નહીં.
એ રાહુલ ગાંધી કહેશે નહીં કે તમે શું કરો છો, લોકશાહીમાં શું કરવું જોઈએ? એ એમણે બેઝિકલી કાર્યકર્તાઓના નેતાઓ, અને આપને કહી દઉં, મને જ્યાં સુધી ખબર છે ત્યાં સુધી શક્તિસિંહ ગોહિલે રાજીનામા કેમ આપ્યા? જિલ્લા પ્રમુખોની નિમણૂકો કરવાની હતી, એમાં એવી માહિતી બહાર આવી કે શક્તિસિંહનો હાથ ઉપર રહ્યો નહીં.
હમ
જે કંઈ જાહેરાતો કોંગ્રેસે દિલ્હીમાં બેઠા બેઠા કે ગુજરાતમાં આવીને કરી, એ જાહેરાતના પ્રમાણની અંદર હું તમને ભરૂચની જ વાત કરું, શું છે પરિસ્થિતિ ભરૂચમાં?
હમ
કોંગ્રેસમાં ભરૂચ જિલ્લામાં પકડ કોની? એના એ જ ગણ્યા ગાંઠ્યા ચાર પાંચ નામો ઉપર નીચે થાય છે, આગળ પાછળ થાય છે. એ જ જિલ્લા પ્રમુખ જે કંઈ હતા, મેં કીધું કે કાર્યકર્તાઓની સંખ્યા વધી છે.
હમ
કોંગ્રેસ ગુજરાતમાં આવે ત્યાં પ્રેસ કોન્ફરન્સ કરે, બતાવે. ભારતીય જનતા પાર્ટી પાસે જે પેજ પ્રમુખો છે, જે કાર્યકર્તાઓનો વિશાળ વૃંદ છે, એ છે એની પાસે. એણે એ આ બે બે ત્રણ ભાગ છે એ લોકોની રમત. ચાલો, પટેલોએ કોશિશ કરી બેન કોંગ્રેસને જોઈ જોવાની કે ભાઈ લે છે, એનો પ્રમુખ બનાવ નથી બન્યો. બને છે શું?
હમ
જે વર્ગ છે, જે જૂથ છે, એ એના એ જ લોકો અને જૂના ને જૂના મોઢામાંથી આ સાહેબ કેટલાક તો સામેવાળા સાચા હોય તો એમના સદગુણોને કે એમના નિર્ણયોને સ્વીકારવા જોઈએ. સી આર પાટીલે શું ખેલ કર્યો? આવીને તરત રૂપાણી સરકારને આખે આખી બદલી નાખી, ભ્રષ્ટાચાર મટી ગયો, પણ જનતાએ આ એમનો નિર્ણય સ્વીકારી લીધો.
બિલકુલ. હમ
કોંગ્રેસ કરી શકી જ્યારે એના સંગઠનની નિમણૂક કરવાની હતી? યસ યસ
કોંગ્રેસની તો કોંગ્રેસની તો સ્થિતિ એટલી દયનીય મને ઘણીવાર લાગે છે કે ખુદ કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી એમ કહે છે કે રેસના ઘોડા અને લગ્નના ઘોડા ભાજપના જ નેતાઓ સાથે ધંધા કરે છે કોંગ્રેસના નેતાઓ, અને છતાં એ કોંગ્રેસના નેતાઓને આઈડેન્ટિફાઈ નથી કરી શકી રહ્યા. અને ઘણા નેતા એવા છે જેમને જવાબદારીઓ પણ સોંપવામાં આવે છે કે એમના બિઝનેસ, આપણને પત્રકાર તરીકે ખબર હોય છે કે આમનો ધંધો આમની સાથે છે, ભાજપના નેતા સાથે, આ ધંધામાં પાર્ટનરશિપ છે એમની, અને છતાં કોંગ્રેસ એ જ નેતાને જવાબદારીઓ સોંપ્યા કરે છે.
તો ગોપીબેન, એનો મતલબ તો એવો છે ને કે રાહુલ ગાંધીને બધી જ ખબર છે, એમની પાસે બી તો રિપોર્ટ્સ હશે જ, અને એ જાતે જાહેરમાં કહે છે કે આવું છે તેવું છે, ને છતાં એમને ચલાવવા પડે છે. એટલે મજબૂરી કા દુસરા નામ મહાત્મા ગાંધી, એવું આપણે કટાક્ષમાં કહેતા હોઈએ છીએ. ખરેખર કોંગ્રેસની બી કદાચ આ મજબૂરી બની ગઈ છે કે જે છે એનાથી જ ચલો, નવું તો.
હમ
અરે એક બહુ સરસ આડ વાત છે, પણ એક વસ્તુ કહી દઉં કે એક સ્કૂલના આચાર્યને હું મળ્યો અને આ નેતાઓ વિશે વાતચીત કરી, મારા બ્લોગ્સ છે, આપણા યુટ્યુબના, એ બધું વાંચતા હોય છે. ત્યારે કહે છે કે હવે એક કંઈક વિશિષ્ટ પ્રકારની સુગ નફરત આ નેતાઓ તરફ જન્મી રહી છે. તો મેં બહુ પ્રેમથી એમને કહ્યું કે સાહેબ બહુ જૂના શિક્ષણવિદ છે અને બહુ સારી સંસ્થાઓ છે શિક્ષણની એમની.
હમ
કીધું સાહેબ, હવે તો આ દેશે યુનિવર્સિટી સ્થાપવાની જરૂર છે અને તે નેતાઓ પેદા કરવાની. કદાચ કોંગ્રેસ બી એ ફીલ કરતી હશે, એણે પણ આ નેતા પેદા કરવા પડશે, કેમ્પ કરવા પડશે. ગામડે ગામડે, તાલુકા મથકોએ, જિલ્લા મથકોએ કે રાજ્યના એની અંદર એણે હવે કરો, ખોટું શું છે? નવી ટીમ આપે ઊભી ના કરી સાહેબ. ભલે એક ઘટના બની, એક ઘટના બની દિલ્હીમાં, ગેમ થઈ, કેજરીવાલ આવ્યા, અન્ના હજારે આવ્યા, પણ ટીમ તો બની.
બિલકુલ.
એમાંથી જે મળ્યા, ખોટા સિક્કા સાબિત થયા તો વાત જુદી છે, પણ સિક્કા ખણખણ્યા તો ખરા, માર્કેટમાં મુકાયા.
હમ
દિલ્હીની જનતા એને હોંશભેર કેટલી મેજોરિટી છે, અને તે બી ભારતીય જનતા પાર્ટીને બુરી હાર આપીને ગણ્યા ગણી ના શકાય એવા એ ચૂંટ્યા અને આ લોકોને ફૂલ મેજોરિટી આપી. તો એવું કોંગ્રેસ નથી કરી શકતી.
હમ
એટલે મૂળ ક્યાંક કોંગ્રેસમાં હજુ પણ એવું કહેવાય છે, તમે જોજો છાસવારે એ લોકસભા હોય, રાજ્યસભા હોય કે ક્યાં હોય, તો કે ભાઈ આ પકડાયું, પેલો પેલા જોડે જોડાયેલો પકડાયો. સત્તાના સમીકરણોમાં એટલા પ્લસ માઇનસ છે કે કદાચ પણ હવે ચલાવવું પડતું હોય ને ચલાવતા હોય કોંગ્રેસીઓ કે રાહુલ ગાંધી, સોનિયા ગાંધી કે એમનું એ અત્યારે તમે જુઓ ને આખા દેશમાં નથી ચાલતું શશી થરૂર એનું કેરળમાં શું ચાલે છે, બરાબર?
હમ બિલકુલ.
એટલે આ જ પરિસ્થિતિ ગુજરાતમાં બી છે બેન. ગુજરાતમાં એક તો હજુ મેં આગળ કીધું એમ કે કોંગ્રેસે હવે એક અભિયાન ચલાવવું પડે, વાપસી અભિયાન, ઘર વાપસી.
હમ
એમને જે જોઈએ છે તે કદાચ એકલો ધન ધન વૈભવ જ જોઈએ છે એવું નથી, એમની પાસે બી બધું ઘણું બધું છે.
પણ હમ
આપણે કહેતા હતા ને કે ભાઈ કોંગ્રેસને પ્રદેશ પ્રમુખ એવો જોઈએ કે મહિને દાડે ત્રીસ ચાલીસ લાખ રૂપિયા પોતાના ખર્ચી શકે.
હમ
કોંગ્રેસ ચલાવવાની છે. કોંગ્રેસ, ભારતીય જનતા પાર્ટીએ બહુ જ વ્યૂહાત્મક રીતે એના પ્રતિસ્પર્ધી, મુખ્ય પ્રતિસ્પર્ધી એવા કોંગ્રેસને ખતમ કર્યું છે. કોંગ્રેસ પણ જાણે છે કેવી રીતે ખતમ કર્યું છે, એ બી રાહુલ ગાંધીને આખી કોંગ્રેસ જાણે છે. આપને પણ ઊભું કેવી રીતે કરાયું, કોણે કર્યું, એના પરિણામો શું આવ્યા એ પણ કોંગ્રેસને ખબર છે. અત્યારે કોંગ્રેસ અને આપ ઇન્ડિયા ગઠબંધનના મુદ્દે તો આમને સામને છે.
હમ
તો ગુજરાતમાં પણ કોણે સત્તા પર, જ્યારે નવ્વાણું બેઠકો ગુજરાતમાં ભાજપની આવી અને કોંગ્રેસ સારી એવી બેઠકો લઈ આવ્યું, ત્યારે બી પાંચ બેઠકોથી પણ નડ્યું તો આપ આપ ભલે પાંચ બેઠક લાવેલું ગોપીબેન, પણ કોંગ્રેસનો વિનાશ, યસ વિનાશ એનો મતોનું વિભાજન થયું.
પણ ડેમેજ ખૂબ મોટો કર્યો. હમ
અને એટલે જ બધા એવું કે આપણે કોઈ આખો ગુજરાત કે આખો દેશ અમિત શાહને ચાણક્ય એમને એમ નહીં કહેતું હોય, એક એ ચૂંટણીના ગણિતના તો બાદશાહ છે. એટલે એવું છે કે એ બી સી અને ડી, એ અને બી સી વન ટુ થ્રીમાં છે, તો સેકન્ડ ને થર્ડ કે ફોર્થમાં લાવવો હોય તો ચોથો માણસ ઊભો કરી દો. જોજો એમની ક્યાંય લઘુમતીની હશે તો એક લઘુમતી ઊભો કરી દેશે.
હમ
મતોનું વિભાજન પાંચ હજાર, પચીસ હજાર, પચાસ હજાર મતો પણ હાર જીત માટે કારણભૂત બનતા હોય છે.
બિલકુલ.
અને એ હવે કોંગ્રેસ નહીં સમજે તો કોણ સમજશે? રાહુલ ગાંધીના ગુજરાતમાં આવવું, આ કેજરીવાલ આવ્યા, કેજરીવાલની સભા બહુ મોટી થઈ બેન,
હમ
સક્સેસ કહેવાય, ભલે એની અંદર થાય છે, પણ એ આદિવાસી પટ્ટી અત્યારે હું એવું માનું છું વ્યૂહાત્મક હશે, યોગ્ય પણ હશે એમની દૃષ્ટિએ કે પશુપાલક અને એ લોકો સમાજની અંદર જે અસંતોષ છે, એમને એમનું ભરણ પોષણક્ષમ ભાવો જોઈએ છે એ નથી મળતા, પશુપાલકો પરેશાન છે, તો એની સામે આદિવાસીઓ બી પરેશાન છે.
હમ હમ
રાહુલ ગાંધીએ એક યાત્રા એ પટ્ટી પતિ કદાચ જાહેર પણ થયું છે કે યાત્રા કરવાના છે આબુથી
હમ હમ
દાણુ સુધીની, પણ એ જે લેવું છે એ કરવું પડશે. ભાજપની મતબેંક બની ગઈ છે તો એ મતબેંક ઉપર એને તરાપ મારવી પડશે, એમને ફેરવવા પડશે, એમના તરફ ખેંચવા પડશે. હા, સરસ, શહેરમાં બી સાહેબ વડોદરાની તમે અને મેં સ્થિતિ નથી જોઈ,
બિલકુલ.
પણ એ વડોદરાને બી એમણે ખંખોળવું પડશે, એનો આત્મા જાગૃત.
પણ પણ એનો મતલબ એનો મતલબ એ થયો કે ગુજરાતની અંદર મુદ્દા ખૂબ છે. જે વિકાસની વાતો ભારતીય જનતા પાર્ટી કરી રહી છે એ વિકાસ થયો નથી અને લોકો હેરાન છે, પણ એને મતમાં ડાયવર્ટ કરતા કોંગ્રેસને નથી આવડી રહ્યું. એ જે મતમાં એક્ઝેક્ટલી આમ કહેવા જઈએ તો એન્ટી ઇન્કમ્બન્સીની ઇફેક્ટ છે. ત્રીસ વર્ષે એન્ટી ઇન્કમ્બન્સી છે, પણ મતમાં કન્વર્ટ નથી થઈ રહી.
એન્ટી ઇન્કમ્બન્સીનો ફાયદો લેવા માટે સામા પક્ષની અંદર પહેલામાં પહેલું તો એક શ્રેષ્ઠ ચરિત્ર, એટલે એવું જરૂર નથી એની હોય, પણ એની રાજ રાજકીય જીજીવિષાને હોવું જોઈએ. કોંગ્રેસના મતદાતાઓ, કોંગ્રેસના કાર્યકર્તાઓમાં એ નથી, પ્લાનિંગ કરવાની એ નથી, એની પાસે તન મન અને ધનની કમી છે.
હમ
એન્ટી ઇન્કમ્બન્સી. અને ગુજરાતમાં આપને ખબર છે કે જે વિકાસનું મોડલ લઈને, ગુજરાતના વિકાસનું મોડલ લઈને દેશમાં ભારતીય જનતા પાર્ટીએ સત્તા હાંસલ કરી, એ જ ગુજરાતમાંથી જ્યારે નવ્વાણું બેઠકો આવી એ વખતે વિધાનસભા પહેલા એક મુદ્દો ગાજેલો, શું વિકાસ ગાંડો થયો છે? સાહેબ, પાર્ટીએ વિકાસનો મુદ્દો છોડી દેવો પડેલો,
બિલકુલ. હમ
વિકાસના મુદ્દાને ત્રીજા ક્રમ પર મૂકી દેવો પડેલો. હવે એનો લાભ થોડો ઘણો મળ્યો છે તે સમયે કોંગ્રેસ લાભ લઈ શકે એમ છે, પણ બે હજાર સત્તર જેવી મહેનત કરવી પડશે અને એના માટે વ્યૂહાત્મક પ્લાનિંગ કરવું પડશે, આયોજન કરવું પડશે. આપ છે તો છે, આપને પણ લાભ તો મળશે, પણ એ મર્યાદિત હશે, કારણ કે આપણે અસંખ્ય વાર ચર્ચા કરી છે કે ગુજરાતમાં થર્ડ ફેક્ટર બહુ લાંબો ચાલતું નથી, એની ક્ષમતા પાંચ પંદર બેઠકોથી ક્યારેય વધી નથી.
હમ
અલગ વાત છે કે ચિમનભાઈ પટેલે જનતા દળના એની અંદરથી કરેલું અને કર્યું, પણ એ એ હદ સુધી પહોંચ્યા હતા કે ભારતીય જનતા પાર્ટી સાથે એમણે ગઠબંધન કર્યું ને સરકાર ચલાવી, પણ એવી બીજા કોઈને સફળતા નથી મળી. ચીમનભાઈ જેવું નેતૃત્વ એ કોંગ્રેસમાં બી હતા, એમણે પોતાનો પક્ષ પણ સ્થાપ્યો અને સત્તા ચલાવી. આ સત્તા ચલાવવા માટેના માણસો, કારણ કે કાલે પ્રશ્ન તો એવો કદાચ પ્રજાના મનમાં નહીં થતો હોય કે કાલે ન કરે નારાયણ અને પ્રજા પરિવર્તિત થઈ જાય, પંજાને મત આપી દે, ઇન કેસ સત્તા પર આવે તો પ્રધાનમંડળ કોનું બનશે, કોણ કોણ હશે?
હમ
આજ બે ચાર પાંચ ચહેરા, આજ બે, અને બધાનું ભૂતકાળ ખંખોરો જુઓ, ભરતસિંહ ચાલ્યા છે,
હમ
અમરસિંહજીના દીકરા તરીકે બી એમણે કેટલું કાઠું કાઢ્યું છે. આ પટ્ટી આખી, મેં કીધું ને કે જે રાઠવા બંધુઓ હતા, આદિવાસી, આદિવાસીમાં ઘણી બધી જાતિ છે, ભીલ જાતિ સૌથી વિશેષ છે, પણ રાઠવા છે, બીજા પણ ઘણા છે, અને એ લોકોનો બી કંટ્રોલ હતો. છોટાઉદેપુરની પટ્ટી પર જુઓ, કાં છે બધા? રાહુલ ગાંધીએ અહીંયા કેમ્પ કરવો પડશે પાંચ સાત દસ દિવસનો, જો એ જે કહે છે એ ખરેખર એમને મેળવવું છે તો. બાકી ભારતીય જનતા પાર્ટી તો છે જ. ભારતીય જનતા પાર્ટીમાં આંતરિક ખેંચતાણ ઘણી બધી હશે, પણ એમને બી સત્તાનો તો નજીક છે ને, એમને હાથ લાંબો કરો તો સત્તા પડે એવી છે.
હમ
જ્યારે આપે, આપ બી કહી શકે છે ને, રાજનીતિમાં કહેવા માટે તો ક્યાં કોઈને કંટ્રોલ છે? કંટ્રોલ તમારા ને મારા ઉપર છે, પત્રકારો ઉપર નિયંત્રણ છે કે તમારાથી આવું ના બોલાય, તમારાથી આવું ના કહેવાય, પણ રાજકારણીઓ ઉપર કોઈ,
બિલકુલ. <laughs> અને અત્યારે તો હું જ ભોગવી રહી છું. <laughs>
રાજકારણીઓ પર બેન કોઈ કંટ્રોલ નથી. એ ભીખુદાનજી હોય, એ કેજરીવાલ હોય, એ ગોપાલ ઇટાલિયા હોય, એવું કે હવે તો ચૈતર નહીં, આખી સરકાર જોઈએ.
હમ
હા, પ્રજા છે, તમને સરકાર આપી પણ શકે, પણ તમારે પ્રજાને અનુકૂળ, પ્રજાને લાયક, પ્રજાની ચિંતાઓને હળવી કરીને એમને કંઈક એડવાન્સ પણ તો આપવું પડશે.
હમ હમ
આ હજુ સુધીના માનનીય સિનિયર સાંસદ શ્રીનું સ્ટેટમેન્ટ નથી આવ્યું. આપણા માટે કહીએ છીએ ને કે ભાઈ પચીસ સાંસદોમાંથી એક જ સાંસદ બોલે છે, કદાચ ઉત્સાહી છે, એ એમને લાગતું હોય છે એટલે બોલે છે, પણ બીજા સાંસદો ક્યાં છે?
હમ બિલકુલ.
એ લોકોની પાસે ટીમ છે. આ જેમ તમારી કોંગ્રેસ પાસે ટીમ નથી, આપ પાસે ટીમ નથી, આપ પાસે પાંચ સાત છે, એમાંય પાછી વધઘટ થાય છે. વારે વારે સી આર પાટીલ સાહેબ કે ભારતીય જનતા પાર્ટી આવીને એકાદ બેને ઉઠાવી જાય છે.
પણ સર, એમના હિન્દુત્વનો મુદ્દો કેટલો ઇફેક્ટિવ છે? કારણ કે અત્યારે પણ હવે આ જે નેતા બનાવ્યા છે એ અમિત ચાવડા હોય કે તુષાર ચૌધરી હોય, ફરીથી કોંગ્રેસ ખામ થિયરી ઉપર જવાની ચર્ચા ચાલી રહી છે. એટલે ક્યાંક જે અધર કમ્યુનિટી છે, પાટીદાર હોય કે અધર જેટલા પણ છે, આ લોકોને કોંગ્રેસ ક્યાંય સાથે લેવા કેમ નથી માંગતી?
એનું રીઝન એવું પણ હોઈ શકે ને બેન કે હિન્દુત્વનો મુદ્દો જો કોઈને સૌથી વિશેષ ફળ્યો હોય તો એ ભારતીય જનતા પાર્ટીને છે, કારણ કે ખુલ્લેઆમ બોલે છે. હવે કોંગ્રેસની કમજોરી કે મજબૂરી શું છે?
હમ
એ એકલા હિન્દુત્વને પ્રબળ મુદ્દો નથી બનાવી શકતું, કારણ કે એની ઓરિજિનલ મતબેંક કોણ છે? લઘુમતી.
હમ
તો એ એના ભોગે એમને ખોવા ખોવા માટે એ હિન્દુત્વનો મુદ્દો પ્રબળતાથી નથી લાવી શકતો. પણ એ ખામ થિયરીમાં જે શબ્દ વપરાયા છે, ખામ થિયરીમાં જે કોઈ જ્ઞાતિ જાતિના શબ્દોનો પ્રયોગ થયો છે અને એ સમાજને સાથે લેવાની વાત છે, તો ખામ થિયરીની અંદર પણ એને જે પ્રબળતાથી અમલમાં કરી એ માધવસિંહ સોલંકી હવે એક પાસ્ટ બની ગયા.
હા હમ હમ હમ
માધવસિંહનો દીકરો ચાલ્યો નથી ચાલ્યો, ચીમનભાઈના દીકરા ચાલ્યા નથી ચાલ્યા. અને એ નહીં ચાલવા પાછળના કારણ બી તો એવું હોઈ શકે ને કે ભારતીય જનતા પાર્ટી એનાથી વધારે સ્માર્ટ છે, એને ખબર છે કે કોને શેમાં કેટલો રસ હોય.
હમ
સત્તા વગર પણ એમને સમૃદ્ધ રાખવા એવી એક આદાશીશી, એક એવું એમને આદર્શ હથિયાર ભાજપને મળી ગયું છે. આવી જાઓ, ધંધો સાથે કરીશું, કમાવું જ છે ને.
હમ
અને હવે તો પાછી એક લોલીપોપ એવો બી હોય છે કે પ્રધાનમંડળમાં જુઓ ને, છે કોઈનો વિરોધ? અત્યારે જેમને પ્રધાનમંડળનું એ લોલીપોપ આપી હતી, કેટલા મહિના થઈ ગયા ચૂંટાયાને, પાંચે પાંચે પાંચ બેઠકો લઈ આવ્યા, ભાજપ લઈ આવ્યો.
હમ
જે લોકોએ પક્ષાંતર કર્યું એ બધાની સામે જીતાડ્યું. હવે
પણ એમાં એમાં તો એવું છે કે કોંગ્રેસમાં જે નેતાઓ ખૂબ બોલકણા હતા એ બધા જ ભાજપમાં જઈને ખૂબ શાંત થઈ ગયા છે. એટલે ભાજપ પાસે આ કયું ઇન્જેક્શન છે ને એ ખબર નથી પડતું કે કોંગ્રેસના બોલકણા નેતાઓ પણ ત્યાં જઈને શાંત થઈ જાય છે.
એ વાત તો તમારી સાચી છે, પણ એવું નથી લાગતું એ ઇન્જેક્શન કરતા એ દવા બહુ કામ કરે છે, જે દવાની આ કોંગ્રેસમાં બેઠા નેતાઓને જરૂર હતી.
હમ
આજે કીધું ને કે નેતાની પાસે સેવાનું ભાથું કેટલું, અને એમને જ્યારે એવું અહેસાસ થવા માંડે છે કે સેવા થકી સમૃદ્ધિ નથી મળતી, વ્યક્તિગત સમૃદ્ધિ, બાકી નામ બને, કામ બને, પણ આ નથી મળતું, એટલે શું થાય છે? પક્ષાંતર.
હમ
આપણે બધા સાહિત્યમાં શીખી ગયા, પક્ષા પક્ષી ત્યાં નહીં પરમેશ્વર. અહીંયા તો સાહેબ પક્ષા પક્ષી છે ત્યાં જ પરમેશ્વર છે. તમે ડાબીથી જમણી, જમણીથી આગળ પાછળ ન કરો તો કઈ સમૃદ્ધિ નથી.
હમ
ઈશ્વર હવે એવો ત્યાં વસી ગયેલો છે. અત્યારે લક્ષ્મીનું રાજ ચાલે છે, નારાયણનું નહીં.
હમ
લક્ષ્મીનારાયણમાં અત્યારે લક્ષ્મીનું રાજ ચાલે છે. એટલે આ નીતિની અંદર આ થાય છે. હવે આ વસ્તુ રાહુલજી બી તો સમજતા હશે. એમની પાસે કર્ણાટક કર્ણાટક છે, પણ કર્ણાટકમાં બી ભારતીય જનતા પાર્ટી ડિસ્ટર્બન્સ તો કર્યા જ કરે છે. સત્તા પ્રાપ્તિ માટેનો ટાર્ગેટ હોવું એ કોઈ ગુનો નથી. ભલે ગાદી મેળવવા માટે ગુજરાત ગંગોત્રી બનતી હોય, ભાઈ તમને છૂટ છે, ગંગા સ્નાન તમે ગુજરાતમાં આવીને બી કરો, આપ કરે, કોંગ્રેસ કરે, ભારતીય જનતા પાર્ટી કરી ચૂકી છે, પણ પછી એ ગંગા સ્નાન કર્યા પછી પવિત્ર રહેવાનું બી કર્તવ્ય તો ખરું, જનતાને વફાદાર રહેવાનું, જનતાની સેવા કરવાનું કર્તવ્ય તો ખરું બેન.
હમ હમ
એ કરવું પડે.
હમ.
એ નહીં કરે અને એ માટેનો હજુ એમની પાસે સમય છે. આપણી વિધાનસભા ક્યારે છે? સત્તાવીસ
સત્યાવીસમાં ડિસેમ્બરમાં આવશે.
સત્તાવીસમાં છે. અને એ પહેલા નગરપાલિકાઓ મારે આ બહુ સૂચક એમનું સજેશન છે. કોનું? રાહુલ ગાંધીનો. કઈ હવે એટલા એ નથી, પરિપક્વ થઈ ગયેલા છે.
હમ.
જે માણસ લોકસભા ગજવી શકતો હોય, જે આટલી યાત્રાઓમાં સફળતાપૂર્વક પરિણામો હાંસલ કરી શકતો હોય, હવે રાહુલ ગાંધી પપ્પુ નથી રહ્યા. હવે ભારતીય જનતા પાર્ટી તમે પપ્પુ બોલતા જોયા છે રાહુલ ગાંધીને?
હમ. બિલકુલ નહીં.
હવે નથી બોલતા. બધા મળે છે, બધા રિસ્પેક્ટ આપતા અને સ્વીકારતા થયા છે. તો એ પરિસ્થિતિમાં આ રાહુલ ગાંધીનું સેન્ટન્સ નોંધપાત્ર છે કે એમણે કીધું કે ભાઈ શહેરમાં જાઓ, શહેરી મતદારો મતદારોને આકર્ષો, એમને સમજાવો.
હમ.
એક તો શહેરમાં ફાયદો બી એવું છે, બહુ શિક્ષિત છે. એણે કીધું વડોદરા, સુરત, અમદાવાદ, મહેસાણા જાઓ, રાજકોટ, મહાનગરપાલિકાઓને એને ટાર્ગેટ બનાવવાનું કીધું. આ પંદર મહાનગરપાલિકાઓમાંથી સાહેબ અત્યારે ભાજપનો ખાલી દસ ટકા વોટ શેર બી તોડે ને
હમ.
કોંગ્રેસ માટે વિધાનસભા પિક્ચર ઉજળું બની જાય. અને જો કોંગ્રેસ તોડશે તો આપમાં એટલું જબરદસ્ત જોર નહીં આવે. પણ જો આપે તોડ્યું અને આપે અત્યારે જે પ્રચલિત થયું છે વિસાવદર વાળી, એવું કરે, કારણ કે હવે તો મતદાતાઓ કોમેન્ટમાં લખે જ તે કે આ લોકો તો તારે જ સુધરશે ત્યારે વિસાવદર વાળી થશે.
હમ. હમ.
એટલે બે પાંચ ટકા બી આમ તેમ થઈને તમારા માર્જિનો ઘટાડવા, ઇજ્જત ખોવી, એવું શું શું કામ?
વિસાવદર વાળી થશે.
ભારતીય જનતા પાર્ટી પણ સંગઠન કક્ષાએથી બેન સક્રિય થઈ રહી છે, એને બી પ્લાનિંગ કરવા માંડ્યા છે.
હમ.
પણ અત્યારે સૌથી મોટી તકલીફ એમને દિલ્હીની ગાદીની અસ્થિર સ્થિતિમાંથી સ્થિરતા મેળવવાની છે. જે એમનો આંતરિક મતભેદ અને ચાલે છે એને જેટલું જલ્દી સેટલ કરશે એટલું કદાચ એ લોકો વધારે મજબૂતીથી પાછા બહાર આવશે.
હમ.
પણ મૂળ વાત આપણે જો કહીએ તો એ રાહુલ ગાંધીનું આવવું, ગૌપાલકો છે, આ શહેરી વિસ્તારના મતદાતાઓને આકર્ષવાની એના કાર્યકર્તાઓને સલાહ છે, બીજી ત્રણ સલાહ આપી છે એમણે, બધી મુખ્ય મુખ્ય છે, પણ એ છે તો આવનારી ચૂંટણીઓ રસપ્રદ બનશે. હવે જનતા કોઈની મોનોપોલી નથી રહી. કેમ?
હમ.
બે કારણ છે બેન. એણે જે હિન્દુત્વ જે મુદ્દા પર મતદાન કર્યું તો હવે એમને બી ખબર છે કે આ હિન્દુત્વનો મુદ્દો કેટલો ચાલ્યો છે, કેમ ચાલે છે, ક્યાં સુધી ચાલે છે. એ સિવાયનું બી જે જોયું છે એમણે, એ વ્યક્તિગત અહંકાર હોય કે કિન્નાખોરી હોય, રાગદ્વેષ હોય, ભ્રષ્ટાચાર અને વ્યભિચાર હોય, એના પર કેટલી મારે કંઈક જોઈએ છે તો એની સામે બીજું બધું જ છોડી દઉં એવું તો ન હોય ને.
હમ
એટલે પરિસ્થિતિની અંદર એન્ટી ઇન્કમ્બન્સીના તરલ મતો જે છે, પ્રવાહી મતો છે, એ મેળવવા માટે અત્યારે કોંગ્રેસ અને આપ તનતોડ મહેનત કરી રહી છે. હું તો કહું છું કે કમ્પેરેટિવલી જો આપણે કહીએ તો વરસતા વરસાદની અંદર કેજરીવાલ અત્યારે આઉટડેટેડ નેતા નેશનલ લેવલમાં છે. પંજાબમાં ઓકે, ગુજરાતમાં તો એમને પહેલા સ્વીકાર્યા નથી, અત્યારે બી કહે છે ને એમના માટે તો કહે છે, એક સૂત્ર આપવામાં આવ્યું છે કે ભાઈ ગુનેગારને છોડાવવા માટે કેજરીવાલ કેમ આવ્યા?
હમ
પણ ગુનેગાર આરોપી છે, ગુનેગાર નથી, હજુ ગુનો સાબિત નથી થયો.
હમ
પણ એ આપણે આપ અને ભાજપ અને કોંગ્રેસ પર છોડી દઈએ.
હમ
પણ મૂળ વસ્તુ એવું છે કે આવનારી ચૂંટણીઓમાં હવે જે તરલ મતદાતાઓ છે, જે to be or not to be, આ બાજુ જઈએ કે પેલી બાજુ જઈએ, એમણે પ્રવર્તમાન જે તે સમયની પરિસ્થિતિને અનુરૂપ મત આપવાનું નક્કી કરવાનું છે.
hmm
તો એ એમનું જેટલું એમને ખેંચી શકાય પોતાના તરફ, એના પ્રમાણમાં એ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી હોય, નગરપાલિકાની ચૂંટણી હોય કે વિધાનસભાની, બે હજાર પચીસ થી સત્તાવીસ સુધીમાં ઘણું બધું પિક્ચર બદલાશે અને બદલાવા માટેના પ્રયાસો થઈ રહ્યા છે.
હમ હમ બિલકુલ, બદલાવા માટેના પ્રયાસો થઈ રહ્યા છે, કારણ કે જગદીશ મહેતા હંમેશા એવું કહે છે એમના એનાલિસિસમાં કે ભારતીય જનતા પાર્ટી પાસે અઢી વર્ષ સુધરી જવાના છે, આમ આદમી પાસે અઢી વર્ષ આશાના છે અને કોંગ્રેસ પાસે ફરી બેઠા થવાના છે. એટલે હવે આ ત્રણેય પાર્ટી શું કરે છે એના ઉપર આપણી નજર હશે.
બિલકુલ. અને એ ત્રણેયના માટે એક તો વસ્તુ બહુ સાચી છે, પ્રકૃતિનો ક્રમ છે પરિવર્તન.
હમ
પરિવર્તન એ પ્રકૃતિનો ક્રમ છે બેન.
બિલકુલ
સમયની સાથે ઘણું બધું બદલાય છે, ઘણા બધા બદલાય છે અને બદલાવવું જ જોઈએ તો જ સર્વાઈવ થવાય, નહીતર સર્વાઈવ થવાય નહીં.
બિલકુલ સર, આજે આપે અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
આભાર.
તો આપને અમારો રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખજો અને અમારી ચેનલ Nirbhay ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.